રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. અહીંયા જોઈ શકો છો કે મંદિરની બહાર છે રંગોળીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો રંગોળી બની રહી છે મિત્રો બાપાના મંદિરની બહાર. સુંદર મજાનું કામકાજ જોઈ શકો છો. અને રંગોળીની તૈયારી પણ થઈ રહી છે દિવાળીની જોરદાર. બાપાના મંદિરના દર્શન કરાવીએ સીતારામ. તો ચાલો મિત્રો અંદર જે બાપાના દર્શન કરાવીએ. પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના જોઈ શકો છો સુંદર મજાના મંડપ લાગી ગયા છે. તૈયારી ધામધૂમથી થઈ રહી છે દિવાળીની. લાઇટ પણ લાગી ગઈ છે બધી જગ્યાએ. ચાલો તો પેલા કાળભૈરવના દર્શન કરાવીએ. સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિર. તે પેલા છે આપણે કાળભૈરવના દર્શન કરાવીએ. જોઈ શકો છો સુંદર મજાના દર્શન કાળભૈરવના. મુકેશભાઈ શેલિયા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી bapasitaram. ચાલો મિત્રો તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. ટ્રાફિક જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. તો ચાલો વધારે ટાઈમ નહીં લેતા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. હા, પૃથ્વી સરવૈયા bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન નજીકથી કરાવીએ મિત્રો. મુકેશભાઈ વાસિયા બારડોલીથી લાઈવમાં જોડાઈ ગયા છે bapasitaramભાઈ. તો તમામ મિત્રોનું છે રાધે રાધે સ્ટુડિયોમાં સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. અશોકભાઈ દેવ મુરારી bapasitaram. ચાલો ગાંધી મંદિરના સુંદર મજાના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. રાજુભાઈ દેસાઈ bapasitaramભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. Bagdana dham બાપાનું ધામ, બાપાના ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. પૃથ્વી સરવૈયા bapasitaram. તો ચાલો મિત્રો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ફરી નવા મિત્રો જે જોડાણ એમને જણાવી દઈએ કે આપણે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દરરોજ છે હમણાં સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન બાપાના અને સાંજે સંધ્યા આરતીના દર્શન પણ થઈ શકે.
તો સુંદર મજાના દર્શન કરાવીએ. જોઈ શકો છો મંડપ લાગી ગયા છે, દિવાળીની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. ટ્રાફિક સાવ ઓછી છે, દિવાળી વેકેશન પડશે એટલે ખૂબ એટલે ખૂબ ટ્રાફિક હશે મિત્રો. બાપા સીતારામ મિત્રો, જોઈ શકો છો બાપાના સુંદર મજાના દર્શન. દલપતભાઈ બાપા સીતારામ. તો તમામ મિત્રોનું લાઈવમાં સ્વાગત છે. ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે તો તમામ મિત્રો. જે મિત્રો આપણી ચેનલમાં આહિર શિવાની બાપા સીતારામ ઘણા ટાઈમ પછી આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, કોમેન્ટ કરી દે મિત્રો, લાઈક કરી દેજો. લાઈક કરવાનો કોઈ પૈસા નથી. બીજું કે આપણે છે એ દરરોજ સવારે અને સાંજે લાઈવ કરશું મિત્રો. કાલે સવારે આઠ વાગ્યા બાજુ લાઈવ કરશું, અથવા તો લેટ થશે જાગવામાં તો નવ વાગી જશે, નહીંતર તો આઠ વાગે લાઈવ કરી દઈશું. જો કદાચ સુવાઈ રહેશે તો નવ વાગે લાઈવ તો આવશે મિત્રો. આઠ અથવા તો નવ વાગે લાઈવ આવશે મિત્રો. બાપાના દર્શન. શેલિયા મુકેશભાઈ બાપા બાપાની ધજાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. મંદિરમાંથી સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે, તો સુંદર મજાના દર્શન. આ છે સમાધિ મંદિર મિત્રો. ચાલો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહીજો. બીજું કે ધ્યાન મંદિર એટલે કે એવું મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પર દર્શન કરાવીએ. ચાલો હર્ષદભાઈ બાપા સીતારામ. હા, ધ્યાન મંદિરમાં પાછળ વડ છે મિત્રો, તો વડમાં છે બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેના દર્શન કરાવીએ. અને જોઈ શકો બધી જગ્યાએ લાઇટો લાગી ગઈ છે અને ટૂંક સમયમાં સિરીઝને તમામ વસ્તુ લાગી જશે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. આકાશભાઈ સુરાની બાપા સીતારામ. Thank you so much ભાઈ દલપતભાઈ બાપા સીતારામ. તો જોઈ શકો નવી ડિઝાઇન પણ લાગી ગઈ છે બાપાની લાઇટિંગની. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. એસપી ગોસ્વામી વ્લોગર બાપા સીતારામભાઈ. મિત્રો કાલે સવારે છે આપણે આઠ અથવા નવ વાગે લાઈવ દર્શન કરાવશું. સાંજના સાત વાગ્યા બાજુ, સોરી સાડા છ પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવીશું. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. રાઠોડ મુન્નાભાઈ બાપા સીતારામ. આપણે રેગ્યુલર લાઈવ દર્શન કરાવીશું હમણાં મહિનો દિવસ જેવું. તો તમામ મિત્રોનું સ્વાગત છે લાઈવમાં. વીડિયો ગમે તો લાઈક કરી દેજો મિત્રો. લાઈક કરવાનો કોઈ પૈસા નથી મિત્રો. પરમાર કાનો એકસો આઠ બાપા સીતારામભાઈ. મિત્રો આ વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન વટે સુંદર મજાનું બતાવશે મિત્રો. બે લીટાની વચ્ચે જશે તમે તો બાપાનું સુંદર મજાનું મુખ બતાવશે મિત્રો.
રાઠોડ મુકેશભાઈ bapasitaram. તમામ મિત્રોને વાલા બાપા સીતારામભાઈ. તો Radhe Radhe studio ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો લાઈવમાં બન્યા રહેજો. આપણે મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને બધી જગ્યાએ જોઈ શકો લાઇટિંગ લાગી ગઈ છે મિત્રો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. આપનું નામ શું છે ભાઈ? મારું નામ સંજયભાઈ અથવા તો લાલજીભાઈ, કોઈમાંથી બેમાંથી કોઈ પણ નામ કહી શકો છો. ગામ Bagdana છે, નામ લાલજીભાઈ અથવા તો સંજયભાઈ, કોઈ પણ નામ કહી શકો છો મિત્રો. Bagdana આવીએ તો ક્યાં મળી શકીએ તમને? મહિનાની અંદર ગમે ત્યારે આવો ત્યારે આપણું લાઈવ ચાલુ હશે, બરાબર? ટાઈમ આપી જ દેશે લાઈવનો કે સવારે છે આઠ વાગે અથવા તો નવ વાગે, સાંજના સાત વાગે અથવા તો રાત્રે છે સાડા આઠ પછી લાઈવમાં જોડાઈ શકો છો. ત્યારે એ ટાઈમમાં ગમે ત્યારે આવો તો મળી શકો છો લાઈવમાં. અને કોન્ટેક્ટ નંબર આપી દઉં છું હમણાં નીચે. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. રાજા જોગી જોગી bapasitaram, Harshadbhai Katariya ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના bapasitaram પુણેથી. વિમ વિમલભાઈ bapasitaram, ભાવેશભાઈ બાલધિયા, ભાવેશભાઈ બારદિયા, રાઠોડ મુકેશભાઈ, જિગ્નેશભાઈ દરજી, હા મારો Bagdana તમામ મિત્રો bapasitaram. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર સુંદર મજાના દર્શન. ખુશી મકવાણા bapasitaram. ચાલો મિત્રો, તો મંદિરના સામેથી પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. ચાલો મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવી દઈએ આજે. બાકી કાલથી છે એટલે આપણે એટલા મંદિરના દર્શન કરાવશું. તો જોઈ શકો સુંદર મજાનું મંદિર જગારા મારી રહ્યું છે. ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. તો ચાલો આપણે ઉપર જઈએ, મંદિરના દર્શન કરાવીએ, મૂર્તિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. ભાવેશભાઈ bapasitaramભાઈ, એક મૂકીને એક. ચાલો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ત્યાં સેવકો છે, દર્શન કરવા દઈએ તો મિત્રો, નકર દૂરથી દર્શન કરાવશું. તો સુંદર મજાના મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ બધાને બાપા સીતારામભાઈ, તમામ મિત્રો bapasitaramભાઈ. એક લાઈક બધા એક એક કરી દેજો મિત્રો. ટાઈમ મળે તો કોમેન્ટ કરી દેજો. આ છે મૂર્તિ મંદિર. મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ક્યાંનું છે ભાઈ મંદિર? Bagdana ધામનું છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. જોઈ શકો મૂર્તિ મંદિર. લાઈવની ના પાડે છે. ચાલો આપણે રામજી મંદિરથી લાઈવ કરીએ, અહીં રહેવા દઈએ.
ગામ bagdana, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ભાઈ હિતેશભાઈ ઓમકાર, bapasitaram. દિનેશભાઈ દરજી, bapasitaram. તો આ છે રામજી મંદિર, જોઈ શકો છો રામજી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. આ બાજુ ગણેશજી છે, આ બાજુ રામજી મંદિર છે અને આ બાજુ છે હનુમાનજી. બાપા સીતારામભાઈ. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો આજનો એટલે જ રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે અથવા તો નવ વાગે લાઈવમાં મળશું. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.